બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આજે ઉમેદવારી પત્રો ભરવાનો અંતિમ દિવસ હોવાથી સરકારી કચેરીઓમાં ઉમેદવારોની ભારે ભીડ જોવા મળી છે. સરપંચ અને વોર્ડ સભ્યપદ માટે મોટી સંખ્યામાં ઉમેદવારો પોતાનું નામાંકન નોંધાવવા માટે પહોંચી રહ્યા છે.
જિલ્લાની વિવિધ તાલુકા પંચાયત કચેરીઓ અને સંબંધિત સહકારી કચેરીઓ સવારથી જ ઉમેદવારો અને તેના ટેકેદારોનો જમાવડો જોવા મળ્યો હતો. ફોર્મ ભરવાની પ્રક્રિયાના અંતિમ કલાકો નજીક આવતા ભીડમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉમેદવારો જરૂરી દસ્તાવેજો અને ફોર્મ સબમિટ કરાવવા માટે લાંબી કતારોમાં ઊભા રહી રાહ જોઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી આગામી 22 જૂન 2025ના રોજ યોજાશે. આ ચૂંટણીમાં ગામના સરપંચ અને વોર્ડ સભ્યોની પસંદગી થશે, જે ગામના વિકાસ અને વહીવટમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 25 જૂન 2025ના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે અને ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવશે. આ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ઉત્સાહ અને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ઉમેદવારો દ્વારા પ્રચાર કાર્ય પણ તેજ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં તેઓ મતદારોને રીઝવવા માટે વિવિધ મુદ્દાઓ અને વચનો આપી રહ્યા છે.